બાયડ તાલુકા પ્રજાપતિ સમાજનો 10મો સમૂહ લગ્નોત્સવ વિક્રમ સીડ્સ બાયડ ખાતે યોજાયો. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજનો 10મો સમૂહ લગ્નોત્સવ વિક્રમ સીડ્સ બાયડ ખાતે યોજાયો હતો. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના 10મા સમૂહ લગ્નોત્સવમાં પાંચ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે સમાજના આગેવાનો અને શ્રેષ્ઠીઓ દ્વારા નવ દંપતીઓને આશીર્વાદ સાથે વિવિધ ચીજવસ્તુઓની ભેટ પણ આપવામાં આવી. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના પ્રમુખ અરવિંદભાઈ પ્રજાપતિ, મહામંત્રી શંકરભાઈ પ્રજાપતિ, ગોપાલભાઈ પ્રજાપતિ, મનોજભાઈ પ્રજાપતિ, દિનેશભાઈ પ્રજાપતિ અને સમગ્ર સમિતિએ કાર્યક્રમને સુચારુ રીતે સંપન્ન કરવા બદલ સમાજનો આભાર માન્યો હતો.
આજ રોજ બાયડ મુકામે વિક્રમ સીડ્સના કમ્પાઉન્ડમાં બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના 10મા સમૂહ લગ્ન ઉત્સવમાં પાંચ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં મળ્યા. તે બદલ બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના આગેવાનો અને બાયડ કારોબારી તાલુકા પ્રજા સમાજની ટીમ બહુ જહેમત ઉઠાવી એક માસથી અને આ શાંતિપૂર્વક આયોજન કરી અને આજનું કામ પરિપૂર્ણ પાડેલ છે.
શંકરભાઈ આર પ્રજાપતિ, મહામંત્રી, બાયડ તાલુકા પ્રજાપતિ સમાજ. હું છેલ્લા 10 વર્ષથી બાયડ તાલુકા પ્રજાપતિ સમાજમાં મહામંત્રી તરીકેની માનદ સેવા અને ફરજના ભાગરૂપે અને સમાજની એક સેવા કરું છું. ચાલુ વર્ષે 10મો સમૂહ લગ્નમાં પાંચ જોડકા હતા અને તેને સમાજના દાતાઓ તરફથી માતબર દાન મળવાથી સારી રીતે સમૂહ લગ્ન સંપન્ન થયેલું છે. આગામી 11મા સમૂહ લગ્નના દાતાઓ દાન તરીકે લગભગ 3.75 લાખ જેટલી રકમ, માતબર રકમ દાન તરીકે ચાલુ વર્ષે નોંધાઈ છે. એ બદલ ખરેખર પ્રજાપતિ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખરેખર અમારી ટીમ પ્રજાપતિ સમાજની ઋણી રહેશે. ધન્યવાદ.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.